વાલા ખેડૂત પુત્રો, મગફળીના ટેકાના ભાવના ફોર્મ ભરવાની તારીખમાં વધારો કરવામાં આવેલો છે. આપણે આગળના વિડીયોમાં કીધું હતું કે ભાઈ 99% સરકારને આ નિર્ણય લેવો પડશે અને ફોર્મ ભરવાની તારીખમાં વધારો કરવો જ પડશે, અને એ અત્યારે પ્રેસ not દ્વારા જાહેર કરવામાં આવેલું છે. કૃષિ નિયામકની કચેરી દ્વારા આ એક પ્રેસ not બહાર પાડવામાં આવેલી છે કે ભાઈ મગફળીના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર હતી, એમાં થોડોક વધારો કરવામાં આવેલો છે. આ કેટલી તારીખ સુધીનો વધારો કરવામાં આવેલો છે એની આપણે આજે વાતચીત કરવાની છે. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો અને જે ખેડૂત પુત્રો આપણી સાથે નવા આ વિડીયો જોતા હોય તો એ નીચેનું બટન દબાવીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફેસબુકમાં હોય તો ફોલો કરી દેજો. આપ સૌ ખેડૂત પુત્રોને આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. તારીખમાં કેટલો વધારો કરવામાં આવેલો છે એ આપણે ચાલો. તો ગુજરાત રાજ્યમાં લાખો કરોડો ખેડૂત વસે છે અને મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરેલું છે. તો એમાં છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બરની આપવામાં આવેલી હતી. આ 15 સપ્ટેમ્બરમાં ઘણા ખેડૂતો બાકી રહી જાય એમ હતા, જેના કારણે આ સરકારે કૃષિ નિયામકની કચેરી દ્વારા એક નિર્ણય લીધેલો છે કે ભાઈ 15 તારીખ જે છેલ્લી હતી સપ્ટેમ્બર મહિનાની, એમાં થોડો વધારો કરવામાં આવે. તો એમાં 7 દિવસનો વધારો કરીને છેલ્લી તારીખ 22 સપ્ટેમ્બર સુધીની ફોર્મ ભરવાની કરવામાં આવેલી છે. એટલે કે હજી જે ખેડૂતોને ફોર્મ ભરવાના બાકી છે એને મૂંઝાવાની જરૂર નથી, કેમ કે છેલ્લી તારીખ 22 સપ્ટેમ્બર રાખવામાં આવેલી છે. જે 15 સપ્ટેમ્બરની હતી એ 22 સપ્ટેમ્બર રાખવામાં આવેલી છે. આ પ્રેસ not દ્વારા જાહેર કરવામાં આવેલું છે. એનો ફોટો પણ તમે બાજુમાં જોઈ શકો છો કે જે 12 તારીખે જાહેરાત કરેલી છે. હવે વાત એ કરવાની છે કે ભાઈ હજી જે મગફળીના ફોર્મ તો ખેડૂતો ભરી રહ્યા છે, સાથે કપાસના પણ ફોર્મ ભરવાનું ચાલુ છે. તો હું તો ખેડૂતોને એવું કહેવા માંગુ છું Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી કે જે ખેડૂતોએ કપાસનું ગયા વર્ષે વાવેતર કરેલું હોય એ ખેડૂતો ફોર્મ ભરવામાં બાકી ના રહેતા, ફોર્મ ભરી જ દેજો. 100 રૂપિયા જે ફોર્મ ભરવાના થાય છે એમાં જોવાનું નથી આપણે, કેમ કે સહાય મળે એ જ આપણે જરૂરી હોય છે. એટલે જે ખેડૂતોને વારો આવે એ ખેડૂતો ફોર્મ ભરી દેજો. બીજી જાહેરાતની વાત એ કરવાની છે કે કપાસના ટેકાના ભાવની સીસીઆઈની પણ ખરીદી ચાલુ થવાની છે, એના માટેના પણ ફોર્મ ભરવાની તારીખ બહાર પડેલી છે. એ પણ આગળ આપણે આગળના વિડીયોમાં માહિતી આપવાના છીએ. બીજી ખેડૂતોના પ્રશ્નો હજી દરરોજને માટે એટલા આવે છે કે ભાઈ સરકાર દ્વારા કેટલી મગફળી લેવામાં આવશે એ તમે અમને જણાવો. તો એવા હજી પણ એ કાંઈ ડેટા બહાર પાડવામાં નથી આવેલા, એવી જાહેરાત ગુજરાત સરકારની કૃષિ નિયામકની કચેરી દ્વારા નથી કરવામાં આવેલા. તો એ જ્યારે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થાય એના તારણ ઉપરથી કાઢીને જ આપણને ખબર પડશે કે ભાઈ કેટલા ખાતેદાર દીઠ એક ખાતામાં કેટલી મણ મગફળી લેવામાં આવશે, એની આપણને પછી ખબર પડશે. આપણે જે ખેતી વિશેષ કાર્યક્રમ કરીએ છીએ એમાં તમે દર શનિવારે સાંજે 7 કલાકે જોતા રહેજો, જેથી કરીને જે ખેડૂતો એમાં પ્રશ્ન પૂછે છે એનો તાત્કાલિક ઓન the spot એમાં જવાબ આપવામાં આવે છે. તો ખેતી વિશેષ કાર્યક્રમમાં આપણે ઘણા બધા તજજ્ઞો અને કૃષિ નિષ્ણાતો દ્વારા વાર્તાલાપ કરવાના છીએ, તો એમાં તમે પણ ખાસ જોતા રહેજો દર શનિવારે ખેતી વિશેષ કાર્યક્રમ આપણા આ Khedutputra Gujarati પ્લેટફોર્મની અંદર. બસ આ જ માહિતી આપવાની હતી. બીજી માહિતી એ પણ આપવાની હતી કે આવનારી 18, 19 ને 20 તારીખે ગાંધીનગરમાં કૃષિ મેળાનું ખૂબ સારું એવું આયોજન થવા જઈ રહ્યું છે. એમાં પણ જો તમારે ટાઈમ હોય તો આવવા વિનંતી. અમે પણ ત્યાં જવાના છીએ, અમને મળવાનો પણ તમને લાભો ત્યાં સારો એવો મળવાનો છે. 3 દિવસ અમે ત્યાં ગાંધીનગર ની ધરતી ઉપર રહેવાના છીએ, તો તમે પણ આવો, કાંઈક કૃષિ મેળામાં જાણીને સાથે મળીને આપણે ખેતીવાડીને આગળ લાવીએ. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત છે તો જગત છે.